નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. તારીખ 2/11/2025 રવિવારના રોજ મુનિ આશ્રમ હડમતીયા સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી 11મા સમૂહ લગ્ન તેમજ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંત કૃપા મંડળ તથા શિવ મંડળ તથા ઘેટી ગામના સમગ્ર ગ્રુપ તથા ઘેટી ગ્રામ્યજનો દ્વારા સહયોગ મળ્યો હતો. જેમાં સતત વરસાદ હોવા છતાં ગામના લોકોએ પૂરેપૂરો સપોર્ટ કર્યો હતો. ઘેટી ગામમાં સમગ્ર સમાજ સાથે સમરસની એકતા જોવા મળી હતી. Bureau report Dinesh Kumar Babariya Gheti સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
ભાઈ, આપનું નામ શું છે?
અમારા વરરાજા છે વિશાલભાઈ છે. અમારા કન્યા પક્ષમાંથી પલ્લવીબેન છે. અને ખૂબ સારું અને સરસ કામ કર્યું છે. ગામ અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હાજી.
અને જે આ કાર્ય એમને કર્યું છે, ખૂબ સરસ કાર્ય કર્યું છે. અને આ વરસાદની પરિસ્થિતિની અંદર, આવા મોસમની અંદર જે આવું કાર્ય કરવું એ અશક્ય છે, પણ શક્ય કરી બતાવ્યું. એ ખૂબ અમે ગામજનો અને આપણા સૌરાષ્ટ્રના સંત શ્રી કાળુ બાપુ અને એમના સેવકો અને એમનું ગ્રુપ અને એમના જે પણ લાગતા વળગતા દરેકે ખૂબ સારું કાર્ય કર્યું છે. અને અમને કોઈ પણ જાતની સહેજ પણ તકલીફ નથી પડી અને બધી વાતે અમને સગવડતા મળી રહી છે. અને ખૂબ અમે આભાર માનીએ છીએ કાળુ બાપુનો અને સેવક સમુદાય સર્વનો અમને અને ઘેટી ગામનો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સરસ. હું પણ તમારો ખૂબ ખૂબ એક પત્રકાર તરીકે, ઘેટીના દિનેશ કુમાર બાબરિયા પત્રકાર તરીકે તમારો પણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામની અંદર તમને સુવિધા સારી મળે એ જ હેતુ હતો અમારો. અને અમારી એવી જ આશના રહેશે કે આગળના જે કાર્ય થાય એની અંદર પણ તમને પૂરી સુવિધા મળે એવી દિલથી અમારી દુઆ છે. અને વરકન્યા બેયને અમારા આશીર્વાદ છે કે હંમેશા એમની જોડી બની રહે.
હા હા, બરાબર.
નામ શું છે?
જયેશભાઈ ખીમજીભાઈ ગોહિલ.
જયેશભાઈ, તો આજની જે કાળુ બાપુના સમૂહ લગ્ન જે ગામની અંદર ઘેટીની અંદર છે, એના આયોજનની અંદર આપણને કેવી સુવિધા મળી છે?
અમને વરસાદ હોવા છતાં સારામાં સારી સુવિધા મળી.
બરાબર, કોઈ જાતની તકલીફ?
નહીં, કોઈ નહીં.
બરાબર છે. તો ગામનો સહયોગ અને સેવા સારી મળી છે.
સારી.
બરાબર. અનુસૂચિત જાતિના લોકો દ્વારા પણ આપણને સારી એવી સુવિધા મળી છે.
હા.
ઓકે, સરસ, ધન્યવાદ. તમારું નામ શું છે બેન?
નિરાલી.
નિરાલીબેન, તો આજે સમૂહ લગ્નમાં તમે જોડાણા છો, એમાં તમને કેટલો આનંદ થયો છે?
ખૂબ આનંદ થયો.
બોલો.
સરસ. નહીં.